મહિલા સશક્તિકરણને જોમ આપતા કોડાયના છાયાબેન લાલને નાની ડેરીને ફેક્ટરીમાં સાકાર કરી. માંડવી તાલુકાના કોડાય ગામે 22 વર્ષ અગાઉ નાના પાયે શરૂ કરવામાં આવેલ ડેરી આજે ફેક્ટરીના સ્વરૂપમાં પરિણમી છે. કોડાય અને પંથકના માલધારીઓને સંતોષકારક ભાવ આપી દૂધના વિવિધ પ્રોડક્ટ જયણા ડેરીના માધ્યમથી ગ્રાહકોને પણ પૂર્ણ સંતોષ આપી રહ્યા છે. ગુણવત્તા અને આધુનિકતાના સમન્વય સાથે અદ્યતન ટેકનોલોજી અને નવી મશીનરી દ્વારા જયણા ડેરીના નવા અધ્યાયનો પ્રારંભ થયું હતું. સવારે પૂજન તેમજ પરમ પૂજ્ય પદ્મરેખા શ્રીજી મહારાજ સાહેબ અને પરમ પૂજ્ય પ્રશાંત ગીરા મહારાજ સાહેબના પાવન પગલાં થયા હતા. સાંજે સત્યનારાયણ ભગવાનની કથા અને ત્યારબાદ ડેરીમાં સહયોગી તમામનો સત્કાર સન્માન છાયાબેન લાલન પરિવાર દ્વારા કરાયું હતું. છાયાબેન લાલન તેમજ રાજેશભાઈ લાલનનું વિશેષ સન્માન નિહાર લાલન, કૃપાબેન લાલન, સંયમ લાલન દ્વારા કરાયું હતું. જયણા ડેરી સાથે સંકળાયેલા 90 જેટલા પશુપાલકો તેમજ ડેરીના કર્મચારીઓને બોનસ વિતરણ પણ કરાયું હતું. દેવિયાણ ગઢવીએ સાહિત્ય રસ પીરસ્યું હતું. નિહારભાઈ લાલને સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
સૌથી પહેલાં જે મારા માલધારી છે એમની આભાર માનીશ, કારણ કે એ જ્યારે મને દૂધ આપ્યું ત્યારે મેં આ બધી પ્રોસેસ ચાલુ કરી. સૌથી નાના પાયેથી કર્યો છે, 20 લીટરથી. એના પછી ધીરે ધીરે આ બધું વધતું ગયું. જેમ કે છાશની માંગ વધતી ગઈ એટલે દૂધવાળાને બધાને બધાને કહેતા ગયા અમે, બધા દૂધવાળા અમને સપોર્ટ કરતા ગયા, બધા આપતા ગયા. એના પછી છાશવાળા એટલા આવ્યા, એટલે છાશમાં શું કે દૂધમાં શું કે ઘીમાં શું, બધામાં અમારી ફૂલ પ્રગતિ થતી ગઈ અને સારી એવી અમને સફળતા મળતી ગઈ છે. ઘરનો તો સપોર્ટ 100% હતો જ, મારા છોકરાનો હતો. અહીંયા જેમ કે શ્વેતાબેન છે મારા અકાઉન્ટન્ટ, એનો તો મને ઘણો જ સાથ સહકાર હતો. એટલે કે હું ક્યારે પણ મારે પહેલાં સ્ટાર્ટિંગમાં જ્યારે શ્વેતાબેન ન હતા ત્યારે મને ઘણો અહીંયા બેસીને ભોગ આપવો પડતો. પછી જ્યારથી શ્વેતાબેન આવી છે ત્યારથી હું સમજો ને કે ડેરી મૂકીને ક્યાંય મને બહાર જવું તો મને ચિંતા ન હોય, ટોટલ સંભાળી લે, જેમ પોતાની ડેરી હોય એવી રીતનું એ સંચાલન કરે છે. એટલે મને અહીંયાની બિલકુલ ચિંતા નથી રહેતી. ને હવે મારો દીકરો અને વહુ, એનો પણ સપોર્ટ મને ખૂબ મળી ગયો છે, એટલે જ આ બધું વધારે વિકાસ કરવાનું મન થયો અને એ લોકો પૂરેપૂરો મને સાથ સહકાર આપે છે. હવે મને કહે છે, બસ મમ્મી, તારે ખાલી શું આગળ કરવાનું અમને ખાલી સજેશન આપજો, બધું અમે સંભાળી લઈશું. એટલે મારો નિહાર મોટો છોકરો એ પણ ખૂબ એટલે ખૂબ પ્રગતિ કરે છે એ વિષયમાં, ને નાનો છોકરો સંયમ છે એ પણ એ જ લાઈનમાં પાછો જોડાયો છે. અમારી જેમ કોડાયમાં ડેરી છે, જયણા ડેરી, તેમ કામધેનુ ડેરી છે અમારી, ગાંધીધામમાં પણ અમારી ડેરી છે. એટલે બધી ડેરીને જે છે મેન મોટો જે શોખ છે એ અહીંયા કોડાય ગામમાં છે. અહીંયાથી બધી જગ્યાએ અમારું માલ સપ્લાય બી થાય છે, છાશ છે, દૂધ છે કે ઘી છે. હવે બધું નવું સ્ટાર્ટ કરવાના છે, જેમ કે મસાલા છાશ છે, પાઉચ પેકિંગમાં જશું, પનીર છે, બધી દહીં છે. એક એક વસ્તુ હવે વધારે ને વધારે, જેમ કે આ મશીન આવ્યા તેનો ઉપયોગ આવી રીતે અમે લેવાના છીએ. આ બધી નવી નવી પ્રોડક્ટ હર એક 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 પછી સ્ટાર્ટ થવાની છે. માલધારી તો સમજો ને કે 80થી 90 જેટલા માલધારી છે અને અમારો ટોટલ 9 જણાનો સ્ટાફ છે અત્યારે. એટલે સ્ટાફ બી બહુ સરસ છે ને માલધારી બી બહુ વ્યવસ્થિત છે, જે અમને સારો સપોર્ટ કરે છે અને અમારી પાસે જે છાશ લઈ જાય છે એ પણ સાતેક જણ છે.
ખરેખર તો આજનો દિવસ એ મારા માટે બહુ અમૂલ્ય દિવસ છે, કારણ કે આ દિવસ માટે હું છેલ્લા 4.5 વર્ષથી મહેનત કરું છું. અને સૌથી પહેલાં તો આ આખા પ્રસંગમાં હું અહીંયા પહોંચી શક્યો, જે આજે આયોજન થઈ શક્યું, એના માટે સર્વપ્રથમ જે મારી માતા જે છે છાયાબેન, એમનો સૌથી પહેલાં હું શુભેચ્છા પાઠવીશ કે મને એ લાયબલ બનાવ્યો કે હું અહીંયા સુધી કામ કરી શક્યો. અને આ જ્યાં જ્યાં મને જે જે જરૂર પડી કે બેટા જરાય ચિંતા ન કરજે, હું છું, કોઈ પણ કામ હોય, ક્યાં પણ કોઈ પણ ટાણું હોય, વહેલો મોડો આવું, ક્યારેક ગરમ થઈ જાઉં, ક્યારેક પૈસા જોઈતા હોય, કોઈ પણ વાત હોય તો ક્યારે ના ન પાડે. અને આજનો દિવસ બહુ સરસ ગયો. આજે સવારના અમારા મારા સાહેબના પગલાં હતા 7:15 વાગે. એના પછી અમારા સાધર્મિક સંઘ હતો એ આખો અમારા જૈના ડેરી ઉપર આવ્યો અને અમારો આખી જે ડેરીના પાવન પગલાં કરાવડાવ્યા. એના પછી 4થી 5 અમારી મશીનોની અને જે અમે નવો પ્લાન્ટ નાખ્યો છે એની પૂજન હતી. એના પછી 5થી કરીને 7 સન્માન સમારોહ અને ડેરીનું ઉદ્ઘાટન હતું. અને એના પછી હવે બધાને ભોજનની વ્યવસ્થા કરાવી છે. એટલે આજનો દિવસ ખરેખર મારા માટે બહુ અમૂલ્ય છે. આપણે જેટલા પણ અત્યારે અહીંયા માલધારી છે લોકલ, એ બધાને મેં આ વખતે જે પહેલાં 6-6 મહિને બોનસ વિતરણ કરતા હતા, પણ હાલની જે પરિસ્થિતિ જોઈ અને અત્યારે હાલ અમે 12 મહિનાનું બોનસ વિતરણ કર્યું છે. અને આપણે જે નવી ડેરી જે બનાવી છે એનામાં અત્યારે એવું એક્સટેન્ડ કર્યું છે કે આપણે જે મિલ્ક કલેક્શનથી કરી અને મિલ્ક પેકેજિંગ સુધી કોઈ પણ માનવ રહિત કામ થાય, એટલે હાઇજેનિકતા જે દૂધમાં જે છે હાઈ રિસ્ક કેપેસિટીમાં આ આખી પ્રોડક્ટ આવે છે એનું મેન્ટેન થાય અને મિલ્ક કલેક્શનથી કરીને મિલ્ક પેકેજિંગ સુધીનો ફૂલી ઓટોમેટિક પ્લાન્ટનું અમે અત્યારે આયોજન કર્યું છે. હાલ પ્રોસેસિંગ યુનિટ નખાઈ ગયો છે અને પેકેજિંગ યુનિટ બાકી છે, જે આવનાર 15-20 દિવસમાં આવી જશે.
મહિલાને એ જણાવવા માંગુ છું કે જેટલું બને એટલું આ ઉદ્યોગ સાથે, આ જયણા ડેરી સાથે, અમારી સાથે જેટલા બને એટલી વધારે ઈચ્છા છે આપણી કે આપણી સાથે જોડાય. ને છેલ્લા લાસ્ટ 20-25 વર્ષથી આ મમ્મી આ બધું સંભાળે છે. બધા નાને પાયેથી બધી વસ્તુ ઊભી કરી છે. એક એક વસ્તુ જોડી જોડીને બધી વસ્તુ આમ કહીને આમ ટીપે ટીપે સરોવર ભરાય એવી રીતના ટીપે ટીપે આ બધું ઊભું કર્યું છે, જેમાં એમની ખૂબ મહેનત આજે રંગ લાવી છે ને આજે એ બધી વસ્તુ સક્સેસફુલ ગઈ છે એમ. એના માટે મમ્મીને ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
મમ્મીને હું જોતો આવ્યો છું જ્યારથી હું નાનો હતો ત્યારે પણ મને હોસ્ટેલે મોકલાવી દીધો, એટલે વધુ ન જોઈ શકો, પણ જેટલો જોયો છે કે સવારે મમ્મી 4 વાગે ઉઠીને મહેનત કરતા અને જેવી રીતના ડેરીને સંભાળ્યું છે ને પાયાથી જે ચાલુ કર્યું છે તે ભોગ આપણે 100% સફળ જ જશે, કેમ કે આ લેવલ સુધી તો પહોંચી જ ગઈ છે. ઓલ ઓવર ઇન્ડિયન લેવલ સુધી આપણી જૈના ડેરી પહોંચી જ ગઈ છે. પણ હવે આપણે ટ્રાય કરશું ને મારી ખૂબ જ ફર્સ્ટ ટ્રાય એ જ છે કે હવે આને ઇન્ટરનેશનલ લેવલે લઈ જઈએ, ફક્ત ઇન્ડિયા સુધી સીમિત નહીં, પણ હવે આપણો ઘી ઇન્ડિયાના બહાર બધી દેશોમાં જશે. દુબઈ, યુએસ, યુકે, કેનેડા, બધી જગ્યાએ હવે આપણો ઘી અવેલેબલ થશે. તમે વેબસાઇટ જોઈ શકો છો, તો વેબસાઇટ થ્રુ તમે એમાં લેંગ્વેજીસમાં જોઈ શકો છો કે બહારવાળા કોઈ પણ વ્યક્તિને અગર જોવું હશે કે આમની પ્રોડક્ટ શું છે ને શું માહિતી છે, તો એ બધું તો એમને દેખાશે જ. પણ હવે ટૂંક સમયમાં ડિલિવરી પણ ચાલુ થશે અને બીજા બધા જે પણ લોકલ પ્લેટફોર્મ્સ છે તેમાં પણ આપણો જે જૈનાનો ઘી છે ને બ્રાન્ડ છે એ અવેલેબલ થઈ જશે.
હું છેલ્લા 6થી 7 વર્ષથી આ જૈના ડેરી સાથે સંકળાયેલી છું. એમ કહેવાય ને કે આપણે જોબ તો બધી જગ્યાએ કરતા હોઈએ, હરેક જગ્યાએ આપણે નોકરી કરતા હોઈએ, પણ એક પારિવારિક જે માહોલ મળવો જોઈએ એ માહોલ છે એ મને આ ડેરીથી મળ્યો છે. આના પહેલાં મેં ઘણી જોબો કરી, પણ આ જોબ મારી એવી રહી ગઈ કે અહીંયાથી ક્યાંય મને જવાનો મન જ નથી થતો. આજે જ્યારે ડેરીની રીઓપનિંગ થઈ છે ત્યારે મને ખૂબ જ આનંદ થાય છે, કેમ કે આનાથી જે પહેલાં મશીનરી હતા ત્યારે પણ હું સંકળાયેલી હતી ને અત્યારે અત્યંત આધુનિક મશીનરી આવી છે ત્યારે પણ હું સંકળાયેલી છું. તો મને એનો તો પહેલાં ખૂબ અભિનંદન થાય છે કે ના, એમ બહુ સારું કામ છે. કહેવાય ને કે આપણા મોટા પાયે આ બધા મશીનરીઓ નાખવી કરવી એ બહુ એક પ્રાઉડેફુલ ફીલ છે. ને હું છાયાબેન એમ જ કહીશ કે આવી ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો. આ તો કંઈ જ નહીં, આનાથી 10 ગણી વધારે મશીનરી સાથે પાછો આનું રીઓપનિંગ કરવામાં આવે એવી મારી અંતરોત્તર ઈચ્છા છે.